હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં છો. તો જો અત્યારે વાગ્યા છે 6:45 અને વિડીયો મેં અત્યારે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે આપણે જાય છીએ બહાર. ભાવિક વહેલા ઓફિસેથી આવી ગયા હતા. આજે હતી તો છુટ્ટી, પણ કામ હતું ઇમ્પોર્ટન્ટ એટલે ગયા હતા. તો આવીને ઈ કે ચાલો હું તમને બહાર લઈ જાઉં ફરવા, મોજ કરવા. તો ચાલો હું પણ તમને બધાને મારી સાથે લઈ જાઉં છું, તમે પણ બધા મોજે મોજ કરો. ચાલો, અને જો સાનવી અહીંયા રેડી થઈ ગઈ છે, તો ચાલો બતાવું સાનવીને. શું કરસ તું? ગેમના છે એ બે હાથમાં બંગડી કરીને પહેરી લીધા છે. સાનવી, બાય બાય જાવું વહી ગઈ જો બાય, હા પાડે. ને પેલા હેલો કરી દે. હેલો, અહીંયા ફોનમાં હેલો કરી દે. હેલો. અરે બે હાથે. અરે તો સારું અંધારું કર્યું છે. હમણાં તો થોડી ગાજવીજ પણ હતી. હા જો થાય જ છે વીજળી. તો પણ આપણે જાય છીએ, કેમ કે અહીંયા વરસાદ તો રોજ આવવાનો, એટલે કાંઈ વેઇટ ના કરવાની કે વરસાદ બંધ થાય કે પછી જવાનું, કાંઈ ના હોય. તો અહીંયા આપણે કવર પાર્કિંગ હોય, ચાલવાની જગ્યાએ ઉપર છત જ હોય, એટલે ક્યાંય વરસાદ આપણને નડે નહીં. અને જ્યાં જાશું શોપિંગ મોલમાં ત્યાં પણ છે ને કવર પાર્કિંગ છે, એટલે ક્યાંય તમને વરસાદ દેખાશે નહીં. ગાડીમાં જવું ને ગાડીમાં આવવાનું, એટલે કાંઈ વરસાદ નડે નહીં આપણને. તો ચાલો શું જમી છી, શું કરી છી, શું શોપિંગ કઈ કરી છી, બધું હું તમને બતાવીશ. તો ચાલો મારી સાથે બન્યા રહો, તો આપણે જઈએ. સાનવીના સ્લીપર ગાડીમાં છે. ચાલો તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે પેક જ હોય. લિફ્ટમાંથી નીકળ્યા, અહીંયા બંધ હતું ઉપર આ જારી ને આ બધું હવે છે પાર્કિંગ. હજી તો 6:45 થયા છે એટલે લાઇટ ના થાય, 7 વાગે લાઇટ થશે આ બાજુની, એટલે અહીંયા બધે અંધારું છે. તો ફ્રેન્ડ્સ, કેટલો વરસાદ છે બહાર, તોય ગાડીઓ કેટલી છે બે બાજુ. અત્યારે આવે છે વરસાદ અને વીજળી પણ કોક કોક વાર થાય છે, તો પણ જુઓ તો અહીંયા કાંઈ વરસાદ નડે નહીં આપણને, જ્યાં જવું હોય ત્યાં જઈ શકીએ. જો આ રાઈટ સાઈડમાં છે ને આ સાઈડમાં એ મોલ હતો પર. તો જો આપણે મોલ પાસે પહોંચી ગયા છીએ. આ મોલમાં પાર્કિંગમાં જવાનો રસ્તો છે, આ યલો કલરનો છે, ત્યાં આઈઓઆઈ સિટી મોલ છે આ. તો જો હું તમને એનું પાર્કિંગ પણ બતાવું કેવી રીતે છે એ.
જુઓ, પેક કવર પાર્કિંગ જ છે અહીંયા અને આમાં કાર્ડ કે કાંઈ જરૂર ના પડે, તમે એમને એમ જ ગાડી એન્ટર થઈ જાય, પછી તમે પૈસા ભરી શકો. ટચ એન્ડ ગોનું એક કાર્ડ આવે છે એનાથી, કે આમાં ગાડીમાં એક સ્ટીકર મારેલું હોય અને આપણા અકાઉન્ટ સાથે જોઈન્ટ કરેલું હોય તો એપ છે એના માટે, તો એમાંથી પણ પૈસા કપાઈ જાય એવી રીતે છે. જો એ રહ્યું, એ પડી ગયું. કાંઈ અહીંયા ભાવિક કરતા નથી, સીધું ડ્રાઇવિંગ જ કરે છે, ઓટોમેટિક સ્કેન થઈ જાય ત્યાં.
નંબર
જો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ અને આ છે અહીંયા એન્ટ્રન્સ છે. આ મેઇન એન્ટ્રન્સ નથી. સાનવી, હેલો કરો. સાનવી, હેલો કરો. હેલો કેતો. જો સાનવી હેલો કરે છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા બધી મોટી મોટી બ્રાન્ડ છે પર્સની, કપડાની, ચપ્પલની. જો આ નાના નાના કપોલા વાસણ છે લાકડાના બધા. તો અહીંયા પર્સ છે, આવી નાની નાની દુકાન પણ છે અને મોટી મોટી બ્રાન્ડની પણ દુકાન છે. તો અહીંયા તમને બધો માલ મળી જાય અલગ અલગ, જોઈ શકો છો. જો આ બધી પ્લેનની દુકાન છે, રમકડા, પ્લેન ને ગાડી ને બધું. પછી ચશ્માની દુકાન છે સામે. આ છે વોટસન, એટલે કે પર્સનલ કેર અને હેર કેર, બ્યુટી કેરનું બધો માલ મળે આમાં. પછી આ છે બાટા. તો તમે જોઈ શકો છો કેટલો મોટો છે ઉપર સુધી. આમાં કંઈક 800 કરતાં પણ વધારે દુકાનો છે આ મોલમાં. બહુ જ મોટો છે. જો આ છે ડાયમંડ, લાઝો ડાયમંડ. આ છે ટાઈમ ઝોન, એટલે કે બધી કંપનીની આમાં ઘડિયાળ મળે અલગ અલગ. અને આ છે એનું વેસ્ટ કોર્ટ, એટલે કે મિડલ. હવે મિડલ નથી રહ્યું, કેમ કે હજી નવું બિલ્ડિંગ પણ બની ગયું છે આમાં. એટલે જોઈ શકો છો, અહીંયા અત્યારે ઓફર ચાલે છે. ઇલેક્ટ્રિકનું બેગ બધી છે, જો લેપટોપ બેગ.
કેટલી જાતની બેગો છે, લેપટોપ બેગ બધી અલગ અલગ, અને અંદર ઇલેક્ટ્રિકનો માલ છે બધો. જો આ બધા ફેન છે, નાના નાના ફેન કેટલી ટાઈપના છે, તમે જોઈ શકો છો. જો ઓલા ભાઈ જોવે છે, એ પણ પંખો જ છે એક જાતનો. તો આ બધા પંખા છે અલગ અલગ. તો આ બધો ગેજેટના માલમાં ઓફર છે અત્યારે અહીંયા. અહીંયા જો હસ પપી છે, ફૂટ લોકર છે, બોનિયાનું છે, ગાર્મિન ઘડિયાળની કંપની પણ છે મોટી. અને સાનવી જો અહીંયા બેસી ગઈ છે. સાનવીનું પીકાચુ છે ને, એ અહીંયાથી લીધું હતું, આ શોપમાંથી લીધું છે. સાનવીનું પીકાચુ અહીંયા હતું ત્યારે લીધું, અહીંયા હતું. આપણે એના બર્થડે ટાઈમે ભાવિકે એને લઈ દીધું હતું, તો આ શોપમાંથી લીધેલું છે. કેવા સરસ છે ત્યાં ટોયસ બધા. આ જો પીનુની ને એવી બધી દુકાન છે. થોડું હોય મોંઘું પણ મળી જાય. અને આ જો હું તમને બતાવું, આ છે કાચ સાફ કરવાનું મશીન. તો ઓટોમેટિક કાચ સાફ કરી દે, લગાવી દે બહારથી, મોટા મોટા કાચ હોય તો. તો એ કાચ સાફ કરવાનું મશીન છે. પછી આ છે મસાજ ચેર બધી અલગ અલગ, તો એની પણ ઓફરમાં છે, એટલે આ બધું વચ્ચે છે. તો અહીંયા છે પિંક કલરની ચોર. તો બધી કેટલી જાતની મસાજ ચેર છે. તો ચાલો સૌથી પહેલા આપણે જાય છીએ જમવા. તો હું તમને બતાવું કઈ શોપમાં જાય છે તે. ખૂબ માણસ છે, આજે રજા છે એના હિસાબે. વાહ. જો આપણે જાય છીએ અહીંયા જોનીસમાં આપણે જાય છીએ, તો ચાલો પહેલા પૂછી આવી. તો આ શોપમાં આપણે જાય છીએ જમવા. ફ્રેન્ડ્સ, આમાં છે ને આ ટાઈપનું હોય ખાવાનું, આવું સૂપ હોય પાણી જેવું, અને એમાં પછી આપણે આ બધું ચૂઝ કરીને નાખી શકાય. તો આ તો નોનવેજ છે, આપણે વેજીટેરિયન ગોતીએ. હા, આ રહ્યું, આ બધું વેજીટેરિયન છે. તો આમાંથી આપણે ચૂઝ કરશું શું શું લઈએ છીએ તે.
અને આ બધા સેટમાં છે આવી રીતે. અને આ બધા ફ્રાઈડ રાઈસ ને રાઈસ ને બધી અલગ અલગ આઈટમ છે, નૂડલ્સ ને બધું. તો ચાલો, હું તમને બતાવીશ આપણે શું ઓર્ડર કરીએ છીએ તે હવે આગળ. તો આ દુકાન છે એ સ્ટીમ બોટની દુકાન છે, જોનીસ થાઈલેન્ડની છે સ્ટીમ બોટ. ફ્રેન્ડ, સાનવી ને ડેડી બે બેસી ગયા છે. અહીંયા આપણું સ્ટીમ બોટ આવશે ને આપણે ઓર્ડર, જો ફ્રેન્ડ્સ, આપણે ઓર્ડર કરી લીધું છે જમવાનું અને શું આવે છે એ હું તમને હમણાં બતાવું છું. શું શું વાતું કરસ? હમણાં એવી રાડું નાખતી હતી ને, કેમ બોલતી હતી સાનવી? નો, don't touch. આ નો.
જો, અવાજ થઈ ગયો.
જો, સાનવીને બેબી ચેર મળી ગઈ છે, અહીંયા બેસી ગઈ છે. અને અહીંયા આપણું સૂપ આવી ગયું છે, ગરમ થવા મૂક્યું છે. આમ વેજીટેરિયન ખાલી આ છે ને પાણી જ હોય, સૂપનું પાણી, વેજીટેબલ સ્ટોક, અને અંદર નાખવાની વસ્તુ હમણાં દઈ જશે. તો આ સૂપ આવી ગયું છે ને જો રાખી દીધું છે અંદર. જો અહીંયા સાનવીની ખીચડી હું સાથે કરીને લઈ આવી છું, તો આપણું જમવાનું નથી આવ્યું ત્યાં એને ફટાફટ જમાડી લઉં, એટલે એને પણ ગમે કે હું પણ ખાઉં છું બધાની સાથે. મમ યમી યમી, મમ યમી યમી છે. હા, યમી યમી છે. એ are you hungry? Are you hungry? Hungry છે. જો આપણું પાણી આવી ગયું, અહીંયા દેવા આવ્યા છે. તો પ્લેન વોટર જ આપણે ઓર્ડર કર્યું છે, ગયરું કંઈ ઓર્ડર નથી કર્યું સાથે. અહીંયા તો કઈ છાશ કઈ ના મળે, ઇન્ડિયામાં હોય તો છાશ મળે. જો સાન, આપણું તો જમવાનું મારું આવી ગયું છે. આ ફ્રાઈડ રાઈસ છે, સ્પાઈસી ફ્રાઈડ રાઈસ. જો ફ્રેન્ડ્સ, આવી ગયું છે આ સૂપમાં નાખવાનું. આ વેજીટેરિયન બોલ છે. ભાઈ, તમે નાખતા જાઓ કે હું? જો સૂપ ઉકળવા માંડ્યું છે. સૂપમાં છે મૂળા નાખેલા છે ને કોથમરીના પાન નાખેલા છે. તો ભાવિકે એમાં નાખ્યું આ વેજીટેરિયન બોલ. આ છે તોફુ, તોફુ સ્કીન હોય ને એવી રીતે આ તોફુ છે. પછી આ છે બેબી કોર્ન. હા, આપણે બે બેબી કોર્ન મગાવ્યા છે, તો બે બેબી કોર્ન છે. અને આ છે કોબીજ.
હા, તો આ બધું આમાં રાખી અને પછી આવી રીતે હલાવી જરાક. આ બધું ફ્રોઝન કરેલો જ માલ વાપરતા હોય. હવે એને ઢાંકી દેવાનું, 2-3 મિનિટ આમ રહેવા દેવાનું, એટલે સરસ સોફ્ટ થઈ જશે. જો ફ્રેન્ડ્સ, આ સાવ ઉકળી ગયું છે. હવે આપણે કાઢી લઈએ. ના. તો આ એનું સ્પેશિયલ છે સ્ટીમ બોલ અને આ એનો સોસ છે, બહુ સરસ હોય, તીખો એવો, ચટણી, તલ, મરચાં અને ખાંડ નાખીને બનાવેલો હોય છે, તો ટેસ્ટમાં બહુ સરસ હોય છે. તો આની સાથે ઈ છે સૂપ, સોસ, ફ્રાઈડ રાઈસ. આ સાનવી માટે મેં પ્લેન રાઈસ રાખ્યા છે. આ સૂપ નાખીને સાનવીને હજી થોડુંક ખવાડીશ અને એની ખીચડી તો ખાઈ લીધી છે તો પણ. તો ચાલો અમે કરી લઈએ ડિનર. તમે પણ આવો અમારી સાથે ડિનર કરવા. સાનવી ને એના ડેડી બે ગયા હતા પૈસા ભરવા. જો પૈસા ભરીને આવે છે. Say bye bye.
Bye bye.
Bill સાનવીને હરોજ બહુ ગમે. સાનવી કેમ આપણને પૈસા દઈ દેતી હોય? કા સાનવી? સાનવી પાસે બિલ ક્લેમ કરવાના. અરે વાહ! જો ફ્રેન્ડ્સ, આ ઈ હોમ પ્રો છે, એમાં બધો ઘરની વસ્તુ મળી જાય, એટલે કે ઘરનું ડેકોરેશનનું, પછી હાર્ડવેરનું, એસેસરી, બાથરૂમની, કિચનની બધી. તો આ બધું એનું બહાર અત્યારે સેલ ચાલે છે. તો અહીંયા ટીવી ને ગેસ ને એ બધું છે. જો આ મોટા મોટા ગેસ છે, તમે જોઈ શકો છો. ઉપર ચીમની છે, નીચે એવા ગેસ છે, આ ગેસ છે, વા ગેસ છે, વા ગેસ છે. હા, તો ચાલો હું તમને અંદર જઈને બતાવું છું હોમ પ્રો. થોડું ઘણું જોઈએ. કલર પણ મળે, ઘરને કલર કરવો હોય તો. અહીંયા લોક છે, ડિજિટલના લોક બધા કેટલી જાતના.
ગ્લાસ ને બધું છે ડેકોરેશન માટે, જગ બધું કિચન નો માલ છે. બાથટબ પણ વેચે છે. જો આ બધું બાથરૂમ નો માલ છે અહીંયા. બેસાડવી છે ને આમાં? નળ. જો આવી રીતે ટાઇલ્સ ને બધું છે, અલગ અલગ કલર, પ્લમ્બિંગનું, પછી પાઇપ ફિટિંગનું બધું છે, અલગ અલગ એસેસરી. હીટર છે, વોટર હીટર. જો કેટલી વેરાયટી છે. આ બધા વોટર હીટર છે અલગ અલગ બ્રાન્ડના. તો હવે આ બધું છે ને અહીંયા એ બધું અંદર કિચનનું છે, બધું કિચનનું છે. જો કેટલા ટાઈપના માઇક્રોવેવ છે અલગ અલગ અંદર. Kitchen appliance, kitchen model room. હા, આખું કિચન મોડલ રૂમ એટલે બધું. આ છે કોફીના મશીન બધા. કેટલ છે, કેટલ આ બધી અમુક અલગ અલગ ટોસ્ટર, કેટલ. આ બધા કોફીના મશીન છે. આ પણ કોફીના મશીન છે અને આ બધા રાઈસ કુકર છે. તો આ અંદર ટોસ્ટર છે, આ બધા ટોસ્ટર છે. એ શેનું હતું? એગ કરવાનું મશીન છે ફિલિપ્સનું, નાનું એવું ક્યુટ છે. આ સેન્ડવિચ ના ટોસ્ટર છે, ઉપર છે એ બધા. જો આ પણ બધા લોટ બાંધવાના અને મશીન છે અલગ અલગ. સામે રાઈસ કુકર છે. આ બધું આખી લાઈન રાઈસ કુકરની છે. અને અહીંયા છે બધા એર ફ્રાયર, અને બહાર આ બધા એર ફ્રાયર છે અલગ અલગ. આ બધે નોનસ્ટિક ના છે, તમે કહેતા હતા ને સ્ટીલ ના. આ જોવો જી.
રસી જેવું છે પણ એમાં ઉપર કઈ કોટિંગ.
હા, કોટિંગ હોય લો.
સ્ટીલના ના આવતા હશે. મેં કોઈ દી જોયા નથી સ્ટીલના એકચ્યુઅલી. નાનું રાઈસ કુકર છે, સ્લો કુકર છે આ. રાત્રે રાઈસ મૂકો ને સવારે થાય, એટલું સ્લો હોય. આ છે સ્ટીમર. બધા આ સાઈડ છે બધા બ્લેન્ડર, જો અલગ અલગ. સામે ખૂણામાં છે ને કિચન કેબિનેટ, ખૂણામાં કિચન કેબિનેટ પણ વેચે છે. પછી આ બાજુ કુકર છે બધા, એટલે કે ચીમની બધી અલગ અલગ. અહીંયા બધા એસી છે અલગ અલગ, ખુરશી છે, વોશિંગ મશીન, સામે ફ્રીજ છે બધા અલગ અલગ. ને આ સાઈડ બધા ટીવી છે નાની મોટી સાઈઝના. ફ્રીજ પણ ખૂબ વેરાયટી છે, અલગ અલગ કંપનીના, અલગ અલગ સાઈઝના વોશિંગ મશીન છે, આરામ ખુરશી છે, સોફા છે, ગાદલા છે, બધું સો પીસ છે. આ ખૂણામાં સો પીસ છે, વેક્યુમ છે આ બધા. ને અહીંયા સાનવી છે. અરે ટીવી જોવા જાય છે. કયું ટીવી લેવું સાનવી? સાનવી હવે થાકી ગઈ હશે, બેસાડી દઈએ. હા, ગુડ ગર્લ. બસ, કેવું સારું, મને કોક બેહાડે તો બેસી જાવ કા ભાવી? જો ઘડિયાળ, જો અહીંયા ડાઇનિંગ ટેબલ, ડિનર સેટ, આ બધું. આપણે આમથી તો આવ્યા જ છીએ. અહીંયા છે ગાદલા, ડાઇનિંગ ટેબલ, ફર્નિચર બધું છે. ગાદલા છે, બેડ છે, બેડશીટ છે, જો નાના મોટા બધા છે. હેંગર, કપડાં સુકવવાના સ્ટેન્ડ. જો આ બધી બાસ્કેટ છે. આ સાઈડ જો, આ સાઈડ પણ બાસ્કેટ છે અલગ અલગ સાઈઝની. સામે છે એ ડસ્ટબિન છે આ બધી. જો આ બધી ડસ્ટબિન, આ બધું ઝીણો ઝીણો ઇલેક્ટ્રિક નો માલ છે. જો ડેકોરેશનની લાઈટ, આ બધા પંખા અને આ ઉપર જો લાઈટ બધી ડેકોરેશનની.
બધી ડેસ્ક લેમ્પ છે, બધા અલગ અલગ. આ બધા જો કમ્ફર્ટર, બેડશીટ, ટાવલ.